નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો અને સરદાર બંને જણા ચાલતા ચાલતા સુખદેવસિંહના કબીલામાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેઓ સુખદેવસિંહની પૂછપરછ કરે છે. ત્યારે એ કબીલાના માણસો બધા ભેગા થઈ અને એટલું કહે છે કે અમારા સરદાર સુખદેવસિંહ આજથી એક વર્ષથી ગુમ થયા છે અને એમનો કોઈ અતોપતો નથી. ત્યારે આમ આવી વાતો થઈ અને પછી ભૂતિયાને અને સરદારને મહેમાનગતિ કરવા માટે મહેમાનખાનામાં મોકલ્યા છે અને ત્યાં એમના ઢોલિયા ઢાળેલા છે. ત્યાં ભૂતિયો અને સરદાર છેલ્લી રાતે સુખદેવસિંહની સાથે જે બે માણસો શિકાર કરવા માટે ગયા હતા એમને બોલાવવામાં આવે છે અને પછી સરદાર એમને પૂછપરછ કરે છે. ત્યારે સરદારને ખબર પડે છે કે ભૂતિયાની વાત સાચી છે અને સુખદેવસિંહનું મોત નથી થયું અને તેઓ ક્યાંય ચાલ્યા પણ નથી ગયા, પરંતુ એમણે એક તપસ્વીનો ચાળો કર્યો હતો અને એના બદલામાં એ તપસ્વીએ સુખદેવસિંહને શ્રાપ આપી દીધો હતો અને એ શ્રાપના કારણે તેઓ સાપ બની અને પોતાના કબીલાનો માર્ગ ભૂલી અને જંગલમાં ભટકી રહ્યા છે. એમને હવે કોઈ દિશા સૂઝતી નથી. ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર કહે છે કે તો તમે બંને જણા સુખદેવસિંહની સાથે હતા તો પછી તમે કબીલામાં આવી અને આ બધી વાત કબીલાના માણસોને કેમ ના કહી? ત્યારે બંને જણા ધ્રુજવા લાગ્યા અને એટલું કહે છે કે હે સરદાર, અમે જો આ વાત કબીલામાં કહી દીધી હોત તો પછી કબીલાના બધા જ માણસો પેલા તપસ્વીની પાસે ગયા હોત અને તપસ્વી બધાને શ્રાપ આપી દોત. એટલા માટે અમે આ રહસ્ય અમારા બંનેની પાસે છુપાવીને રાખ્યું છે, પરંતુ હવે તમને ખબર પડી ગઈ છે તેથી અમે કબૂલ કરીએ છીએ કે આ ભૂતિયો જે કહી રહ્યો છે એ વાત સાચી છે, પરંતુ અમારે અત્યારે સુખદેવસિંહની પાસે જવું છે, કારણ કે તેઓ અમારા પરમ મિત્ર હતા અને એમના વગર અમારાથી રહેવાતું નથી. માટે આજે એક વર્ષ પછી સુખદેવસિંહની ભાળ મળી છે, તો ચાલો અમને ત્યાં લઈ જાઓ. ત્યારે રાતના સમયે સરદાર એટલું કહે છે કે તમે બંને અત્યારે પોતાના ઘરે જઈ અને સૂઈ જાઓ, મોડી રાત થઈ ગઈ છે અને વહેલી સવારે આખું ગામ ચોકની વચ્ચે ભેગું કરો, કારણ કે હવે આ વાતનો ખુલાસો કરવો પડશે. અને આટલું કહી અને બંને માણસોને ત્યાંથી મોકલી દીધા. અને પછી સરદાર ભૂતિયાની પાસે જઈ અને બે હાથ જોડીને કહે છે કે હે દીકરા, તને નાનું બાળક સમજી અને મેં મોટી ભૂલ કરી છે, મને માફ કરી દે છે, પરંતુ તારી વાતમાં તો સચ્ચાઈ છે અને તારા કારણે આજે મને જાણવા મળ્યું છે કે નાના માણસની પણ ઇજ્જત કરવી જોઈએ અને એનું કહેવું માનવું જોઈએ.
ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, અત્યારે ચાલો સૂઈ જઈએ, મોડી રાત થઈ ગઈ છે અને આવતીકાલે આપણે આ કબીલામાં શું કરવાનું છે એ તો મને કહો. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તું મારી સાથે રહેજે, આગળનું કામ હું સંભાળી લઈશ. અને આમ આટલું કહી અને સરદાર અને ભૂતિયો ત્યાં નિંદ્રાને આધીન બની જાય છે. અને જ્યારે સવાર પડી ત્યારે બંને જણા કુબાની બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો આખું ગામ પેલા બંને માણસોએ ભેગું કર્યું છે. અને ત્યાં ભૂતિયો અને આ સરદાર પહોંચે છે અને જઈને કહે છે કે બોલો ભાઈઓ, આજે તો વહેલી સવારે આખો કબીલો ભેગો થયો છે, તો કાંઈ નવીનતા છે કે શું? ત્યારે પેલા બંને માણસો કહે છે કે હે સરદાર, તમારા કહેવા મુજબ આ આખા કબીલાના માણસોને મેં ભેગા કરી નાખ્યા છે અને હવે તમે જે કહો એ મંજૂર છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે કબીલાના માણસો, તમને એ વાત ખબર છે તમારા સરદાર સુખદેવસિંહ ક્યાં છે? ત્યારે પંચના માણસો કહેવા લાગ્યા કે અમારા સરદાર સુખદેવસિંહ આજથી એક વર્ષ પહેલા ગુમ થયા છે અને એમનો કોઈ અતોપતો મળ્યો નથી અને હવે કોણ જાણે તેઓ જીવે પણ છે કે પછી એમનું જંગલમાં કોઈએ ખૂન કર્યું છે એની કાંઈ જાણ નથી. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને એટલું કહે છે કે હે ભાઈઓ, તમારા સરદાર સુખદેવસિંહ જીવે છે અને ગઈકાલે જ મને મળ્યા હતા. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આખા ગામના માણસો હસવા લાગ્યા અને ભૂતિયાની પાસે આવીને એટલું કહે છે કે ભૂતિયા, શું ખરેખર તારી વાત સાચી છે અને સાચે જ અમારા સરદાર જીવે છે? અરે, અમારા સરદાર સુખદેવસિંહ જેવું આ દુનિયામાં બીજો કોઈ સરદાર નથી, કારણ કે એમણે પોતાનું પેટ નહીં ભર્યું હોય પરંતુ આ કબીલાના માણસોનું પેટ ભરાયું હશે, એટલા દયાના સાગર છે અમારા સરદાર. તો ભૂતિયા, તું એમને અહીંયા કેમ ના લાવ્યો અને તેઓ આ કબીલામાં એક વર્ષથી કેમ નથી આવતા? શું અમારા કબીલાના માણસોએ કાંઈ ભૂલ કરી છે કે શું? ત્યારે ભૂતિયો કહે છે, ના ના, તમારા કબીલામાં કોઈએ કાંઈ ભૂલ નથી કરી, પરંતુ ભૂલ તો આ બે માણસોએ કરી છે કે જેમણે તમારા સરદારની સચ્ચાઈ આજ દિવસ સુધી છુપાઈને રાખી છે. માટે પૂછો આ બંને માણસોને કે જેઓ તમારા સરદાર સુખદેવસિંહના ખાસ માણસો છે. ત્યારે આખું ગામ એમને પૂછવા લાગ્યું કે બોલો ભાઈઓ, તમે તો સુખદેવસિંહના પરમ મિત્ર હતા અને હંમેશા સુખદેવસિંહની સાથે રહેતા હતા અને એમના સુખ દુઃખમાં તમે ભાગીદાર બનતા હતા અને સુખદેવસિંહ તમને બંનેને સગા ભાઈની જેમ રાખતા હતા, તો તમે સુખદેવસિંહનું કયું રાજ છુપાઈને બેઠા છો? હવે જલ્દી કહો.
ત્યાં તો પેલા સરદાર કહે છે કે આ બંને માણસોએ તમારા સરદારનું એક મહત્વનું રાજ છુપાઈને રાખ્યું છે, હવે તેમના મોઢે જ તમે સાંભળો. અને ત્યારે આખા કબીલાના માણસો એમને પૂછવા લાગ્યા કે બોલો, તમે શું સંતાડી રહ્યા છો અને તમારી પાસે સુખદેવસિંહનું કયું રાજ છે? અને હવે તમે નહીં કહો ને તો તમને સજા કરવામાં આવશે, અને જો તમે સાચે સાચું કહી દેશો તો અમે તમને કાંઈ નહીં કરીએ. ત્યારે આ બંને માણસો રડવા લાગ્યા અને બંને જણા હાથ જોડી અને આખા કબીલાના માણસોને કહેવા લાગ્યા કે ભાઈઓ, મને માફ કરી દો, અમે બંને જણા આ કબીલાના ગુનેગાર છીએ, પરંતુ અમે સુખદેવસિંહનું જે રાજ છુપાવ્યું છે ને એનાથી આખા એ કબીલાનું ભલું થયું છે અને અમે આ કબીલાનું ક્યારેય ખોટું નથી ઈચ્છતા, કારણ કે અમે સુખદેવસિંહના માણસ છીએ. ત્યારે મહેમાનગતિ આવેલા સરદાર કહે છે કે એ બધી વાતો છોડો અને હવે તમે જે એક વર્ષથી રાજ છુપાઈને બેઠા છો ને એ હવે આ ગામના માણસોને જણાવી દો. ત્યારે ગામના માણસોની સામે આ બંને જણા કહે છે કે હે કબીલાના માણસો, આપણા જે સરદાર છે ને એ ક્યાંય ગુમ નથી થયા, પરંતુ તેઓ એકવાર અમારી સાથે શિકાર કરવા માટે અમે ત્રણેય જણા સાથે નીકળ્યા હતા અને આ જંગલથી ઘણા બધા દૂર અમે શિકાર કરતા કરતા નીકળી ગયા હતા અને ત્યાં રસ્તામાં એક તપસ્વી મળ્યા હતા અને તેઓ પોતાની સાધનામાં લીન હતા. પરંતુ ત્યારે સુખદેવસિંહે એમના માથા ઉપર પાણી રેડ્યું અને એમની હસી ઉડાડી હતી. ત્યારે ગુસ્સામાં આવેલા એ તપસ્વીએ આપણા સુખદેવસિંહને શ્રાપ આપ્યો હતો કે આજથી તમે સાપ બની જશો અને સાપ બની અને આ જંગલમાં ભટકતા થઈ જશો અને ભલે તમારા કબીલાના માણસો સારા રહ્યા, પરંતુ તમે તમારા કબીલાનો માર્ગ ભૂલી જશો અને તમારે ક્યાં જવું છે ક્યાં નહીં એનું પણ તમને કાંઈ ભાન નહીં રહે અને તમે બધી જ દિશાઓ ભૂલી જશો. ખાલી તમને તમારા પોતાનો પરિચય યાદ રહેશે, બાકી તમે બધું ભૂલી જશો. અને આમ આવો શ્રાપ આપ્યા પછી ત્યાં સુખદેવસિંહ અમારી નજરોની સામે કોણ જાણે ક્યાં ગાયબ થઈ ગયા. ત્યાર પછી અમે તેમને શોધવા માટે બંને ભાઈઓએ ઘણા પ્રયત્નો કર્યા અને તમને પૂછ્યા વગર પણ અમે છ છ મહિના સુધી એ સાપને શોધવા માટે અમે ખૂબ ભટક્યા, પરંતુ ક્યાંય અમને આપણા સરદારનો ભેટો થયો નહીં. અને ત્યારે આ વાત અમે જો કબીલામાં આવી અને તમને બધાને કરવાના હતા, પરંતુ જો અમે આ વાત તમને કહી હોત તો આ કબીલાના બધા જ માણસો સુખદેવસિંહની માફી માગવા માટે એ તપસ્વીની પાસે ગયા હોત તો એ તપસ્વી ખૂબ જ ગુસ્સામાં હતા અને કદાચ જો તમને પણ શ્રાપ આપી દીધો હોત તો પછી તો આ કબીલાના બધા જ માણસો આમ રખડતા થઈ ગયા હોત. એટલા માટે અમે આ કબીલાનું ભલું વિચાર્યું અને અમે બંને જણા સુખદેવસિંહને શોધવા માટે આ આખા જંગલને ફેદી વળ્યા છીએ, પરંતુ ક્યાંય અમને કાંઈ મળ્યું નહીં અને એટલા માટે અમે સુખદેવસિંહના રાજને દબાવી આજ દિવસ સુધી ઝૂરી રહ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને આખું એ ગામ દુઃખી થઈ ગયું અને એ આખા કબીલાના પંચો પણ દુઃખી થયા અને કહેવા લાગ્યા કે પણ તમારે અમને છ મહિના પછી તો આ વાત કહેવી હતી. અરે આખો કબીલો મળી અને આપણે ગુરુજીની પાસે નહોતા જવાના, પરંતુ આપણા સરદારને ગોતી અને અહીંયા લાવોત. પરંતુ હવે કોણ જાણે સરદાર ક્યાં હશે અને એમનું શું થશે અને તેઓ સાપ સ્વરૂપે ક્યાં હશે અને આવડા મોટા જંગલમાં આપણે એમને ક્યાં શોધીશું? ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈઓ, તમારા સરદાર સુખદેવસિંહ મને મળી ગયા છે અને તેઓ એક મહિનાથી મારી સાથે છે અને તમારે ચિંતા કરવાની જરૂર નથી. એમને ખૂબ જ જલ્દી હું પાછા માનવ સ્વરૂપમાં લાવી અને અહીંયા પહોંચાડી દઈશ. ત્યારે કબીલાના માણસો કહે છે કે પણ જો તમારી સાથે સુખદેવસિંહ હોય તો તમે એમને અહીંયા કેમ ના લાવ્યા? ત્યારે ભૂતિયો કહે છે કે હું એમને અહીંયા લાવવાનો હતો, પરંતુ મેં ખુદ જ તમારો કબીલો જોયો ન હતો અને સુખદેવસિંહ તો એમની યાદશક્તિ ભૂલી ગયા છે. એમને તો માર્ગ પણ ખબર નથી કે કયા રસ્તેથી કબીલામાં જવાય છે. માટે તમે ચિંતા નહીં કરો, હવે જેમ બને એમ જલ્દી તમારા સરદાર સુખદેવસિંહ અહીંયા આવી જશે. ત્યારે કબીલાના માણસો કહે છે કે પણ ભૂતિયા, તું સુખદેવસિંહને અહીંયા કેવી રીતે લાવીશ અને એ તો સાપ બની ગયા છે, તો પછી સાપમાંથી ફરી એમને માણસ કેવી રીતે બનાવીશું અને કેવી રીતે એમને શ્રાપમાંથી મુક્ત કરાવીશું? ત્યારે ભૂતિયો કહે છે કે એ વાતની જાણ તો મને પણ નથી, પરંતુ કાંઈક તો એવો ઉપાય હશે કે જેનાથી સુખદેવસિંહ પાછા માણસ સ્વરૂપમાં આવી જાય. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તારા આ કામમાં હું પણ તારી સાથે છું અને તારી સાથે હું પણ આવીશ અને આપણે સાથે મળી અને સુખદેવસિંહને સાપમાંથી મુક્ત કરાવીશું. ત્યારે ભૂતિયો કહે છે કે પણ સરદાર, હજી તો આ કામ પૂરું કરવામાં ઘણો સમય લાગશે અને બીજી વાત કે અમે પણ આ જંગલમાં ભૂલથી આવી ગયા છીએ અને આ જંગલમાંથી બહાર કેવી રીતે નીકળવું એનો માર્ગ અમને મળતો નથી. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તમે ચિંતા નહીં કરો, કારણ કે સુખદેવસિંહ જાણે છે કે આ જંગલમાંથી બહાર એક માર્ગ નીકળે છે અને એ માર્ગ આખા જંગલમાં સુખદેવસિંહ સિવાય બીજું કોઈ જાણતું નથી. માટે જો સુખદેવસિંહ એકવાર સાજા થઈ ગયા અને એમની યાદશક્તિઓ પાછી આવી ગઈ ને, તો પછી તમારે આ જંગલમાંથી બહાર નીકળવું મુશ્કેલ નહીં પડે અને એનો માર્ગ તમને મળી જશે.
ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ભૂતિયા, અમે તમારા માટે પ્રાર્થના કરીશું અને અમારા સરદાર જલ્દી ઠીક થઈ જાય એની પણ પ્રાર્થના કરીશું, પરંતુ તમે જેમ બને એમ જલ્દી અમારા સરદારને લઈ અને અહીંયા આવજો. અને આમ ગામના માણસો ભૂતિયાને અને સરદારને વિદાય આપે છે. ત્યારે પેલા બંને માણસો કહે છે કે ભૂતિયા, તમને જો તકલીફ ના હોય તો અમને પણ તમારી સાથે લેતા જાઓ, કારણ કે અમે બંને જણા સુખદેવસિંહના ગુનેગાર છીએ અને જો સુખદેવસિંહને સાજા કરવામાં થોડું ઘણું પણ અમારું બલિદાન આપીશું, અમારો કિંમતી સમય આપીશું, તો અમને એમ લાગશે કે અમે સુખદેવસિંહ માટે કંઈક કર્યું છે, માટે અમને તમારી સાથે લેતા જાઓ. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, બોલો, તમે કહેતા હોય તો આમને પણ સાથે લઈ જઈએ અને તમે કહેતા હોય તો આમને પાછા મૂકીને જઈએ. ત્યારે સરદાર કહે છે કે એમને આવવું હોય તો ભલે આવતા, આપણે એમને ના નથી પાડવી. અને ત્યારે સરદારની આટલી વાત સાંભળી અને પેલા બંને માણસો હસવા લાગ્યા અને કહે છે કે ખૂબ ખૂબ આભાર ભૂતિયા તમારો, કે તમે અમને આ કામ માટે સાથે લીધા છે. અને આમ પછી તો આ કબીલામાંથી ભૂતિયો, સરદાર અને પેલા બંને માણસો વિદાય લે છે અને તેઓ જંગલ તરફ ચાલવા લાગે છે. ત્યારે પેલા સરદાર કહે છે કે ભૂતિયા, હવે એક કામ કરીએ, પહેલાં તો મારે મારા પરમ મિત્ર એવા સુખદેવસિંહને જોવા છે, તો પહેલાં તો તું મને એમની પાસે લઈ જા, કારણ કે મારે જોવા છે કે સુખદેવસિંહ ક્યાં છે, કેવા છે અને શું તેઓ કાંઈ બોલે છે ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે હા, તેઓ સાપ સ્વરૂપે છે, પરંતુ તેઓ બધું જ બોલે છે અને તેઓને એ પણ યાદ છે કે તેઓ એક કબીલાના સરદાર છે અને હાલમાં તેઓ શ્રાપના કારણે સાપ બની ગયા છે. અને આમ વાતો કરતા કરતા ચારેય માણસો આગળ જઈ રહ્યા છે અને ચાલતા ચાલતા ઘનઘોર જંગલ આવે છે. ત્યારે પેલા સરદાર કહે છે કે ભૂતિયા, હું નાનપણથી આ જંગલમાં મોટો થયો છું, પરંતુ જંગલના આ ભાગમાં આજે પહેલી વાર આવ્યો છું. ત્યારે પેલા બંને માણસો કહે છે કે ભૂતિયા, આ જ રસ્તે થઈને અમે શિકાર કરવા માટે એક વર્ષ પહેલા નીકળ્યા હતા અને સુખદેવસિંહ પણ આ જ માર્ગેથી આગળ ગયા હતા. અને આમ વાતો કરતા કરતા જઈ રહ્યા હોય છે. ત્યારે મિત્રો, આગળ જતા ઘટના એવી બને છે કે ભૂતિયો અને સરદાર બંને આગળ આગળ જાય છે અને પાછળ પાછળ પેલા બંને માણસો જઈ રહ્યા હોય છે અને એમના પગમાં ગળોના વેલા આવે છે અને વેલા એવા વીંટળાય છે કે બંને જણાના પગ ત્યાં બંધાઈ જાય છે અને એકી સાથે ઝાડ ઉપર તેમને ઊંધા લટકાવી દીધા. ત્યારે તેઓ બંને રાડ પાડીને કહેવા લાગ્યા કે સરદાર, અમને બચાવો, ભૂતિયા અમને બચાવો, અહીંયા અમને કોઈકે બંદી બનાવ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયો અને સરદાર બંને પાછું વળીને જુએ છે તો બંને જણા ઝાડ ઉપર એક વેલા સાથે ઊંધા પગ બાંધીને લટકાવી દેવામાં આવ્યા છે. ત્યારે ભૂતિયો વિચારમાં પડી ગયો કે અરે રે, આ જંગલમાં આવું તો શું હશે કે આ બંનેને આમ ઊંધા લટકાવી દેવામાં આવ્યા છે? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, મને લાગે છે કે અહીંયા કોઈ માણસોએ આવી જાળ બિછાવી છે અને એમાં આપણા બંને માણસો આવી ગયા છે, પરંતુ આપણે એમને છોડાવી અને જેમ બને એમ આગળ નીકળી જવું પડશે, નહીતર જો અહીંયા કોઈ જંગલી માણસો હશે તો તેઓ આપણને મારી નાખશે. તેથી ભૂતિયો અને સરદાર બંને જણા આ બંને માણસોને છોડાવવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ એમનાથી વેલા તૂટતા નથી. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.